હાલ હાલ રોહિત્યા, ઉતાવળ રાખ. ભલા મણા, આપણે બે દીથી લગ્નમાં હતા ને આજ પાછા આયા હે. આપણા શીકુના બગીચામાં રહ્યું ને આટો મારવો જોઈશે. કોઈ મારા દીકરા સોર શીકુ સોરવા જ નથી આવતા ને. હાલ આમ આટો મારી હાલ.
હાલો.
હાલ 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 હાલ, ઉતાવળ રાખ. અરે બાપ રે, એટલે રોહિત્યા, આમ તો જો ભલા મણા, અહીંયા લાગે તારો બાપ શીકુની પથારી કોકે કરી નાખી લાગે છે. આમ જો તો કેટલા બધા શીકુ બગાડ નાખ્યા. એની મને કોને કર્યું છે આવું?
એ શેઠ, મને લાગે છે એરું ને આ સકલા શીકુ બગાડતા છે.
પણ તારી માને સકલા બહુ ને બહુ કેટલા શીકુ બગાડે? 5 શીકુ બગાડે કે વધીને 7 શીકુ બગાડે. અહીંયા તારી માન લાગે શીકુ પીડ્યા હેઠે ઈ તો જો. એની મને કોક મને લાગે માણસ આયું લાગે છે. એની મને આમ જો લાગે શીકુડીઓ મારી દીકરી ખખેર નાખી લાગે. જ્યાં જોવે અહીંયા શીકુ પીડ્યા છે. એની મને કોના કામ છે? એટલે આખા બગીચામાં આટો મારો. હાલ આમ.
હાલો.
હાલ હાલ રોહિત, હાલ હરખો આટો માર. એની મને એટલા બધા શીકુ કોણ બગાડતા હશે? રોહિત્યા, તારી મને આમ તો જો, મારા દીકરા આપણા શીકુના બગીચામાં તો વાંદરા છે અને એ પાછા બે આમ જો ડાલા માથા કેવા ડાઘા છે.
હા ઓ શેઠ, મને લાગે છે ઈ જ શીકુ બગાડતા છે.
સાચી વાત છે. આપણે બે દી લગ્નમાં લાડવા તોડવા ગયા ને મારા દીકરા આપણા બગીચામાં શીકુ તોડે છે. આમ તો જો કેટલા શીકુ બગાડ નાખ્યા. આમ જો આને હું તગડું છું. હટ હટ, ભાગો તમારી મને ભાગો, હટ. હાલે રોહિત્યા, તારો બાપ આ તો મારા દીકરા અહીંયાથી ઉતરીને આ તો ઊંડા બગીચામાં ગયા. આમ તો જો ઈ મને હવે શું કરવું? હે, એક કામ કર, તું રહ્યો ને આમ આટો ફરીને જા અને હું આ બાજુ જ જાઉં. વાંદરાને રહ્યો ને બે ત્રણ ઘેરી લે અને પછી વાંદરાને સર્વિસ કરી. હાલ તું આમ જા અને હું આમ જાઉં, બે વિચારે થઈને વાંદરાને પકડી લેવા હો.
હો.
ચાલ તમારી જાતના.
તમારી જાતના વાંદરા, હવે તમે ક્યાં જઈશો?
<laughs> હવે તમારી મને વાંદરાવ, તમે હકમાનમાં આયા, ઊભા મરો ઊભા મરો.
શેઠ, વાંદરા માન માન કામ આયા હે. દાબો દાબો, ઘાય ઘા દાબો.
<laughs> તમારી જાતના વાંદરા હવે ભાજી ભાજીને ક્યાં જાય છો? તમે બહુ શીખું બગાડ્યા નહીં? હવે ઊભા મરો, ઊભા મરો. રે રે રોહિત્યા, તમારી જાતના.
દાબો દાબો શેઠ, દાબો.
અરે બાપ રે, રોહિત્યા લાગ્યું નથી ને? મારા દીકરા વાંદરા ભાગી ગયા. ઊભો રે, આવું આવું.
ઓય બાપા.
રોહિત્યા લાગ્યું નથી ને પેલા?
લા ના, તારું બાપ, મેં તને વાંદરાને દાબન કીધું તું, મને નહીં.
એટલે ભલા મણા મેં વાંદરાને થપલું દાબ્યું તું, પણ મારા દીકરા વાંદરા સટકી ગયા ને આવી ગયો તું ગામમાં ભલા મણા.
એ જાડિયા, તારા ડોહા વાંદરા બહુ તૈયારના દીકરા છે, એમ આપણા હાથમાં નહીં આવે.
તો હવે એની માને શું કરશું?
જાડિયા, તું એક કામ કર, કાંઈકા પોલીસ વાળાને ફોન કર, ઈ દાવીના વાંદરાને પકડીને જંગલમાં મૂકી આવશે અને તારે પોલીસ વાળા હારે લાગવા ખારી છે.
એટલે ઈ વાત થાય છે હો, આમથી મારે પોલીસ વાળા લાગવા છે, ઈ આવશે અને રેટા વાંદરાને પકડી જાય છે અને જંગલમાં મેચી આવશે.
હા.
રે રે, હું રહ્યો ને પોલીસને ફોન કરું. હાલો સાહેબ, હું જાડિયો બોલું છું. તમે કાંઈ ગા મારા ચીકુના બગીચે આવો. અરે સાહેબ, ઇમરજન્સી કામ છે. હા આવો આવો. એ હા <laughs> ભાઈ સાહેબ જ્યાં ને મારા બગીચે જ આવે છે. હાલ આપણે હામાં જાય, સાહેબ હામાં આવે છે.
હાલ હાલ.
<laughs>
હવલદાર, એ આ ઓલા જાડિયાનો ફોન આવ્યો તો કે સાહેબ તમે ગાયગા મારા શીકુના બગીચે ઇમરજન્સી આવો.
બોલો સાહેબ.
હવે એના શીકુના બગીચામાં શું કામ પડ્યું હશે? આ જાડિયો આવે. આય આય જાડિયા આય, બોલ હું તારે કામ પડ્યું મારું?
અરે સાહેબ, મારે તમને શું કેવું, તમને ખબર છે ને મારે હે મોટો ચીકુનો બગીચો છે.
હા.
એમાં સાહેબ મોટા જબર બે વાંદરા આવી ગયા છે અને મારા દીકરા હારતા જ નથી, ભાગતા જ નથી. મારા બધા શીકુ બગાડી નાખ્યા અને અમે એને ભગવાડ્યા ને તે મારા દીકરા અમને હામાં ત્યાં. સાહેબ તમે એને પકડી લ્યો.
જાડિયા, તારી આવી જ વાતો હોય, તારાથી બે વાંદરા નથી જતા ભલા માણા.
અરે સાહેબ, એ બહુ જ ખતરનાક છે અને બહુ જ ખેપાની છે, તૈયાર છે, અમારું હારતા જ નથી. તમે આમ જોવો સાહેબ, એ વાંદરાને પકડી લ્યો અને જંગલમાં મેચી આવો. હાલો.
એ જાડિયા, આવડો ટાઈમથી જ નોકરી કરું છું, એવા કેટલાય વાંદરાને દાંડા ઝાલી ઝાલીને ઘા કર્યા છે. હાલ તારા વાંદરા તો રહ્યું ને હમણે વ્યા જાય બગીચો મૂકીને. હાલ.
વાહ સાહેબ વાહ. હાલો હાલો.
ઓય જાડિયા, આ તારો બાપ તારો શીકુનો બગીચો તો આવી ગયો, ક્યાં હે વાંદરા?
એ સાહેબ, મહેન્દ્ર આ બગીચામાં જ છે.
હા તે હાલ હાલ દેખાડ દેખાડ.
સાહેબ, અમે નહીં આવી. એક કામ કરો, તમે બે જાઓ અને વાંદરા ગમે ત્યાં ગોતીને પકડીને જંગલમાં મેક્યા હો જાઓ.
તું તો હાવ જાડિયા પાદળીનો જ રહ્યો. મારા ભેગો ભણતો તો ત્યારે તને બીક લાગતી હતી અને હજી બીકણ જ છો.
સાહેબ, બીક તો લાગે ને, એ વાંદરા બહુ ખેપાની છે.
હા તે કાંઈ વાંધો નહીં, તમે બે અહીંયા રહ્યો, હમણે વાંદરા નાનો ઝાલીને હાલ બાજુ ઘા કરીશ, બરોબર?
હા હા સાહેબ, હા જાઓ તમે જાઓ.
હાલો હવલદાર.
એ જાડિયા, તારું બાપ આપણે સાહેબ હારે જવાનું હતું, આપણે એને વાંદરા તો દેખાડે.
તારી મને આપણે જવાય ઓલખેર ખબર છે ને, આપણે બે વાંદરાને દબાયા હતા અને વાંદરાનું સપલું દાબતો તો ને આવ્યું તું તને. હવે કેમ સાહેબ દબાવે ને કઈક સાહેબ દાબે અને આપણને લાગે, એના કરતા અહીંયા ના રહેવું સારું.
એટલે એ વાત તારી હાચી.
તો પછી
મારી જાત ના. ઓય ભાઈ, ઓય બાપા, ઓય બાપા, લાગે લાગે, ઓય મારે.
રોહિત્યા, તારી મને આમ સાંભળતું હરખું જો, આમ જો સાહેબ વાંદરા દાબા લાગે, કેવો અવાજ આવે, આમ જો બોકાહા નાખે હે વાંદરા.
એ તારો બાપ આમ હરખું જો, સાહેબે વાંદરા નથી દાબ્યા, વાંદરા એ સાહેબ ને દાબ્યા છે.
હે, અરે બાપરે, એટલે હા નહીં, સાહેબે વાંદરા નથી દાબા, આ તો વાંદરા સાહેબ ને દાબા હે. તારી મને બહુ અહીંયા ઊભું ન રહેવાય, હાલ અહીંયાથી ખસકાવી. જો વાંદરા આપણને બારશે ને તો આપણને દાબશે, અને જો આપણને દાબશે ને તો 2 મહિનાનો ખાટલો આવશે. હાલ હાલ, શું થઈ પેલા ભાગી જાય અહીંયાથી, ભાગ ભાગ તારી મને ભાગ. બાપા.